અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ મહિલા કોલેજ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કંપનીઓ દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે સેડી સંસ્થાના સંયુક્ત ઉપક્રમે મહિલાઓ માટે રોજગાર ભરતી મેળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુસ્તક આપી સન્માન કરાયું હતું. આ ભરતી મેળામાં મહિલાઓને પોતાની આર્થિક સદ્ધરતા માટે તથા સારી નોકરી મળી રહે તે હેતુથી ભરતી મેળાનું આયોજન કરાયું હતું. મહિલા કોલેજ ખાતે સતત ત્રણ વર્ષથી ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઓરેન્જ હુન્ડાઈ શોરૂમ, સંઘવી મહિલા કોલેજ, એલઆઈસી વીમા વિભાગ, મહેતા સુપર માર્કેટ, સદવિચાર હોસ્પિટલ, કાશીબા હોસ્પિટલ, સેડી સંસ્થા તેમજ વિવિધ વિભાગના કર્મચારીઓ દ્વારા મહિલાઓના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના ટ્રસ્ટીઓ તેમજ વિવિધ કંપનીઓના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલા સંસ્થા દ્વારા અમે બે વર્ષથી મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરીએ છીએ, જેનો હેતુ અમારી વિદ્યાર્થીની બહેનો અને રાજુલાની આસપાસના વિસ્તારની બહેનોને સ્વાવલંબન સાથે આર્થિક સદ્ધરતા મળે તેવા હેતુથી આ આયોજન કરીએ છીએ, જેમાં બે વર્ષથી ઘણા બધા બહેનોને અમે આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા માટે વિવિધ રોજગારીની તકો પૂરી પાડી છે. વિવિધ કંપનીના માલિકો, સેમી ગવર્મેન્ટ ઓફિસરો આ આયોજન લઈને આવે છે અને એ નોકરીદાતા અમારી વિદ્યાર્થીની બહેનોને રોજગારી સાથે એમના વિકાસની તકો પૂરી પાડે છે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.